આગળ વાત કરીએ તો ગાંધીનગર સ્વર્ણિમ સંકુલની જે ઓફિસો છે તે તમામ ઓફિસોને ફૂલોથી શણગારવામાં આવી. નવનિયુક્ત મંત્રીઓની ઓફિસોને ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. દાદા સરકારની ટીમના સ્વાગત માટે ફૂલોથી શણગાર. મંત્રીની ઓફિસમાં રંગરોગાનનું કામ પણ પૂર્ણ થઈ ચૂક્યું છે. સ્વર્ણિમ સંકુલમાં મંત્રીઓની ઓફિસ નવા મંત્રીના સ્વાગત માટે તૈયાર છે. જે નવી ખુરશીઓ છે તે પેટી પેક ખુરશીઓ પણ જે ઓફિસમાં મૂકવામાં આવી રહી છે. ઓફિસોને ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે અને તમામ નવા મંત્રીઓ જે છે તેમના સ્વાગત માટે સ્વર્ણિમ સંકુલમાં તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે.
ગુજરાતમાં દાદાની નવી મંત્રીમંડળે શપથવિધિ સંપન્ન કરી દીધી છે અને દાદાની સ્પેશિયલ છવ્વીસ ટીમને આવકારવા માટે સ્વર્ણિમ સંકુલમાં ગઈકાલથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે આજે જે નવા મંત્રીમંડળમાં જે સામેલ થયા છે તે તમામ લોકોને આવકારવા માટે અહીં સ્વર્ણિમ સંકુલની જે ઓફિસો છે કે જ્યાં આગળ લીલા તોરણે આ તમામ જે મંત્રીઓને આવકારવામાં આવી રહ્યા છે. જો કે ગઈકાલે જ તમામ ઓફિસ છે તે ખાલી કરી દેવામાં આવી હતી, પરંતુ આજે હવે દાદાને પોતાની જે સ્પેશિયલ છવ્વીસ ટીમ મળી ગઈ છે. ત્યારબાદ હવે સ્વર્ણિમ સંકુલમાં આજે નવી ટીમ છે તેમને આવકારવા માટે એમને તેમના સ્વાગત માટે જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ઓફિસને રંગરોગાન પણ કરી દેવામાં આવ્યા છે. જોકે આ વખતે દસ જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા છે અને નવા ચહેરાઓને ચાન્સ આપવામાં આવ્યો છે અને તેમને આવકારવા માટે સ્વર્ણિમ સંકુલ છે કે જ્યાં આગળ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે અને સાથે જ રંગરોગાનની જે કામગીરી હતી તે પણ પૂર્ણ થઈ ગઈ છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, abpasmita, ગાંધીનગર.